गुजरात विधानसभाમાં આજે રાજ્યપાલ શ્રીના પ્રવચનની ચર્ચા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સરકારી વાવાઝી કરે ઉછામત કરે પણ ગુજરાતના લોકોના જે આયાના પ્રશ્નો છે જે સમસ્યાઓ છે જે ચારે તરફ કાણ કરી રહ્યા છે એના બાબતે એક શબ્દ પર હું ચાહતા નથી આજે ગુજરાતમાં મોગો શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર આ યુવાનો સરકારમાં ખાલી પદો માટે પડતી થાય એના માટે લાંબો સમય રાહ જોવી પડે છે એની પરીક્ષાની લાંબા સમય સુધી તૈયારીઓ કરે છે પરીક્ષા યોજાય તો કે પેપર ફૂટી જાય અને હવે તો એક જ પણ આગામીના ડબલ એનજી સરકારમાં સીધી આન્સર કી લીક કરવામાં આવે અને આવી સ્થિતિમાં જારે કોઈ યુવાન નોકરીએ લાગે ત્યારે ને ફિક્સ પે પગારને કારણે લાંબા સમય સુધી અનુશોષણ થાય આ ફિક્સ પગારની પ્રતા સામે આ યુવાનો કર્મચારીઓ લાંબા સમયથી લડત કરી રહ્યા છે ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ 2012 માં આ કર્મચારીઓની લાગણી માંગણીને ધ્યાન રાખીને એમની તરફેણમાં ચુકાદો આપ્યો સમાન કામ સમાન વેતનનો અધિકાર મળવો જોઈએ એ વાતને સમર્થન આપ્યું પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં કર્મચારીઓને કર્મયોગી તો કહે છે પણ કર્મચારીઓનો શોષણ કરવામાં સહેજ પણ વિચાર કરવા તૈયાર નથી અને એટલા જ માટે નામદાર હાઈકોર્ટના ચુકાદા સામે આજ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે 2012 માં સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો આજે 13 વર્ષનો સમય ગાળો થયો અજો સુદી આ સરકારા કેસ પાછો ખેંચવા માટે સંમત હતી નથી અજો સુદી આકા વર્ષો પછી પણ લાખો કર્મચારીઓને એક પગારના નામે શોષણનો સામનો કરવો પડ્યો છે એમનો સમાન કામ સમાન અધિકાર થી અને વંચિત રાખવામાં આવે છે આપણે આ ફેબ્રુઆરી 2025 નો રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો કે કામદાર હોય કે કર્મચારી હોય લાંબા સમય સુધી એને ફિક્સ પગારમાં રાખી શકાય નહીં લાંબા સમય સુધી એક કોન્ટ્રાક્ટ પર કામ કર્યા પછી એને પણ સમાન કામ સમાન વેતનનો અધિકાર છે એ વાતને સુપ્રીમ કોર્ટે પણ સમર્થન આપ્યું પણ આપણી સરકાર માનવા તૈયાર નથી વિકસિત ગુજરાતની વાત કરે groth engine ની વાત કરે નંબર 1 ની વાત કરે પણ આપણોથી આર્થિક રીતે પછાત કહેવાય એ ઉ બિહાર રાજ્યે હમણાં જ નિર્ણય લીધો એમના ત્યાજ ફિક્સ પગારમાં કામ કરતા કર્મચારીઓ છે એનો પ્રમોશન એટલે કે ફિક્સ પેનો સમયગાળો બે વર્ષ હતો એનો ઘટાડીને 1 વર્ષ કરવામાં આવ્યો ગુજરાતમાં તો 5 વર્ષ સુધી શોષણ કરવામાં આવે છે વિઘા જ્યારે પછાત રાજ્ય જો આવો નિર્ણય લઈ શકતા હોય તો સમૃદ્ધ કેવાતો ગુજરાત ડબલ એન્જિન વાળી સરકાર આ નિર્ણય સુકાવ નતીલે એટલા માટે આજે માંગણી કરી છે કે ગુજરાતમાં ફિક્સ પે માં કામ કરતા લાખો કર્મચારીઓની જે લડત છે પે પ્રથા જોઈએ ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટમાં જે કેસ દાખલ કર્યો છે સરકાર પાછો કે છે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે જે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે બંધ થવું જોઈએ કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથાને કારણે એસસી એસસી ઓબીસી વર્ગના લોકોને या अनामत नो लाभ नफी મળી રહ્યો એટલા માટે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ ફિક્સ પેની પ્રથા પણ નાબૂદ થવી જોઈએ એવી માંગણી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ તરફથી કરવામાં આવી છે અમીબબેન દેવ ઓન સેક્ટર બરડા